S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ગુજરાતમાં ઇન્કમટેક્સ ભરતા 1.60 લાખ ખેડૂતો સામે રિકવરીની કવાયત. દર્શક મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે નિર્ધારિત સહાય આપવામાં આવે છે. નવાઈની વાત એ છે કે ગુજરાતમાં ઇન્કમટેક્સ ભરતા 1.60 લાખ ખેડૂતોએ પણ આ યોજનાનો લાભ મેળવી રૂપિયા 6000નો હપ્તો લઈ લીધો છે. સરકારી પેન્શન મેળવતા ખેડૂતોએ પણ આ યોજનાનો લાભ લેવામાં બાકાત રહ્યા નથી. આ બધી વિગતો બહાર આવતા આજે કેન્દ્ર સરકારની સૂચનાને પગલે નિયમ વિરુદ્ધ યોજનાનો લાભ લેનારા ખેડૂતો પાસેથી નાણાંની રિકવરી કરવા રાજ્ય કૃષિ વિભાગે કવાયત હાથ ધરી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. ગુજરાતમાં ખેડૂતોને આ યોજનાનો નિયમ નેવે મૂકીને લાભ મેળવ્યો હોય તેવું બહાર આવ્યું છે. રાજ્ય કૃષિ વિભાગના અધિકારિક સૂત્રોના મતે ગુજરાતમાં ઇન્કમટેક્સ ભરતા હોય તેવા ખેડૂતો પણ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 6000નો હપ્તો મેળવતા હતા. આ ઉપરાંત સરકારી પેન્શન મળતું હોય અને સરકારી કર્મચારી હોય તેવા ખેડૂતો પણ આ યોજનાનો લાભ લેતા હતા. ટૂંકમાં 1,60,354 ખેડૂતો પાત્રતા ન હોવા છતાં પણ યોજનાનો લાભ મેળવતા હતા. ઘણા ખેડૂતો પતિ પત્ની પણ હપ્તો મેળવતા હોવાનું કૃષિ વિભાગે ધ્યાને આવ્યું છે. આ ઉપરાંત ઘણા ખેડૂતો મૃત્યુ પામ્યા હોવા છતાં પણ પરિવારજનો બારોબાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હપ્તો મેળવતા હતા. તપાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે ગુજરાતમાં 1,01,696 ખેડૂતો તો મૃત્યુ પામ્યા હોવા છતાં પણ તેના ખાતામાં 6000ની રકમ હપ્તા રૂપે જતી હતી. વાસ્તવમાં આ ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ મેળવવા હકદાર જ ન હતા. આખરે આ બધા ખેડૂતોના નામ કમી કરી દેવાયા છે. ગુજરાતમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો નિયમ વિરુદ્ધ લાભ લેનારા કુલ 2,62,050 ખેડૂતોના નામ રદ કરી દેવાયા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો બારોબાર લાભ લેનારા ખેડૂતો પાસેથી નાણાંની રિકવરી કરવા કાર્યવાહી પણ શરૂ થઈ ગઈ છે. હાલ ગીર સોમનાથ જિલ્લામાં ઘણા ખેડૂતોએ હપ્તા નાણાં પરત કર્યા છે. અન્ય જિલ્લામાં પણ ખેતી નિયામકોએ ખેડૂતો પાસેથી નાણાં રિકવરી કરવાની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.